રેજેંટા પ્લેસ સાથેની ભાગીદારીમાં વિકસિત આ અડતાલીસ કીઝ પ્રોપર્ટી તારીખ એક નવ બે હજાર પચીસથી શરૂ થવાની અપેક્ષા છે અને રોયલ ઓર્ચિડ હોટેલ્સ સિસ્ટમ હેઠળ સંચાલિત થશે. શહેરના હૃદયસ્થાને સિંધુ ભવન માર્ગ, રામદાસ રોડ, બોડકદેવ ખાતે સ્થિત આ પ્રોપર્ટી આરઓએચએલના એસેટ લાઇટ મોડલ અને મહેમાનોને આધુનિક સુવિધાઓ સાથે સંસ્કૃતિને સ્પર્શતી રહેવાની અનુભૂતિ આપવા ઉપર તેના ધ્યાનનું પ્રતિબિંબ છે. રેજેંટા પ્લેસ અમદાવાદનું લોન્ચ શહેરના ઝડપથી બદલાતા હોસ્પિટાલિટી ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. તેનો પ્રાઇમ લોકેશન બિઝનેસ તેમજ લીજર ટ્રાવેલર્સ માટે આદર્શ છે, જ્યાં સુવિધા અને કનેક્ટિવિટી બંને ઉપલબ્ધ છે. આ પ્રોપર્ટી મહેમાનોને આધુનિક ડિઝાઇન અને ભારતીય અતિથિ સત્કારની ઉષ્મા સાથે એક પરિષ્કૃત રહેવાની અનુભૂતિ આપે છે. લક્ઝુરિયસ રૂમ્સ, અદ્યતન સુવિધાઓ અને શ્રેષ્ઠ શુદ્ધ શાકાહારી ભોજન વિકલ્પો અહીંયા ઉપલબ્ધ છે. આ લોન્ચ સાથે રેજેંટા પ્લેસ સમગ્ર ભારતમાં પોતાનું નેટવર્ક વધારવાની તથા સતત સર્વિસ એક્સેલન્સ પહોંચાડવાની પ્રતિબદ્ધતાને ફરી મજબૂત કરે છે. લોન્ચ અંગે રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડના પ્રમુખ અર્જુન બાલાજીએ જણાવ્યું કે, અમદાવાદ આજે ભારતના સૌથી ઝડપથી વિકસતા મેટ્રો શહેરોમાંનું એક છે, જ્યાં બિઝનેસ અને સંસ્કૃતિનું અનોખું જ સંયોજન જોવા મળે છે. રેજેંટા પ્લેસ અમદાવાદની શરૂઆત સાથે અમે અમારી વિશ્વસનીય સેવા, ઉષ્મા અને ઇનોવેશનને આ પ્રગતિશીલ શહેરમાં લાવવા માટે ગર્વ અનુભવી રહ્યા છીએ. આ પ્રોપર્ટી આપણા દેશના દરેક મહત્વપૂર્ણ શહેરમાં વર્લ્ડ ક્લાસ હોસ્પિટાલિટી પહોંચાડવાના અમારા વિઝનને વધુ મજબૂત બનાવે છે. રેજેંટા પ્લેસના ફાઉન્ડર શ્રી દર્શિત જૈને જણાવ્યું કે, અમે મહેમાનોને અમારી સિગ્નેચર ઉષ્મા અને પર્સનલાઇઝ્ડ સેવાઓ સાથે એક નિર્વિઘ્ન રહેવાની અનુભૂતિ આપવાનું ધ્યેય ધરાવીએ છીએ. ગુજરાતમાં આગામી બે વર્ષમાં અમારા વિસ્તરણ માટેની પ્રતિબદ્ધતા અડગ રહેશે. આ અવસર ઉપર રેજેંટા પ્લેસ અમદાવાદના ફાઉન્ડર રોમિલ પટણીએ જણાવ્યું કે, અમારું વિઝન એક એવું સ્થાન બનાવવા છે જ્યાં આરામ અને સુવિધા મળે, જ્યાં દરેક મહેમાનને ઘર જેવી લાગણી થાય. અમદાવાદ એક જીવંત શહેર છે, જ્યાં સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને વિકસિત બિઝનેસ ઇકોસિસ્ટમ છે અને અમને તેના આ પ્રવાસનો ભાગ બનવામાં ગર્વ છે. ગુજરાતના વ્યાપારી અને સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે ઓળખાતું અમદાવાદ ભારતના સૌથી ઝડપી વિકસતા મેટ્રો શહેરોમાંનું એક છે. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખાતું આ શહેર સમૃદ્ધ ઇતિહાસ અને પરંપરાઓને આધુનિક બિઝનેસ ઇકોસિસ્ટમ સાથે અનોખી જ રીતે સંકળે છે. વેપાર, પર્યટન અને રોકાણના કેન્દ્ર તરીકે અમદાવાદની વધી રહેલી મહત્તા તેને વૈશ્વિક ધ્યાન આકર્ષતું બનાવે છે અને હોસ્પિટાલિટી બ્રાન્ડ્સ માટે તેના વિસ્તરણ માટે આદર્શ સ્થાન સાબિત થાય છે.
है, मैं फाउंडर हूँ फॉर स्टेलिश हॉस्पिटैलिटी।
आज यहाँ पे जो रेजेंटा प्लेस का जो रखा गया है, उसके बारे में कुछ बताइए।
ये रेजेंटा प्लेस सिंधु भवन पे आज से ओपन हो रहा है। It's a new hotel, forty eight room, six thousand square feet banquet hall, pillarless. We have a restaurant and this is a pure veg hotel and we have tied up with Royal Orchid as a brand.
काफ़ी सारी दूसरी होटल है, उससे क्या अलग है?
अलग इन टर्म्स ऑफ सबसे main U S P is the location of the hotel and it's a pure veg hotel is the U S P of the hotel.
આયોજન કરવામાં આવે છે.
અમે અમદાવાદમાં નવી રેજેંટા પ્લેસ હોટેલ ઓપન કરી છે સિંધુ ભવન રોડ પર. This hotel is forty eight rooms, banquet hall and a restaurant. So આ નવી હોટલ છે, એની લોન્ચનું પ્રોગ્રામ છે આ સર.
ખાસ કરીને શું સુવિધાઓ રહેશે અને કઈ રીતે તમારો જે ગ્રાહકોને?
આપણે અહીંયા અડતાલીસ રૂમ છે અને છ હજાર સ્ક્વેર ફીટનું બેન્ક્વેટ છે અને એક રેસ્ટોરન્ટ બનાવી છે આપણે.
સો આ
અને મેઇન યુએસપી આપણો એ છે કે લોકેલિટી સારી છે આપણી અને આગળ જઈને twenty four seven coffee shop બી અહીંયા રાખવાના છે, તો એક એન્ટરટેનમેન્ટ પર્પઝ માટે બી સારી.
અને આ પ્યોર વેજ હોટેલ છે. આ હોટેલમાં નોનવેજ અલાઉ નથી.
Hundred percent veg છે.
Hundred percent veg.
મારું નામ દર્શિત જૈન છે. હું સ્ટેલિશ હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું અને આજે અમે રિજેન્ટા પ્લેસ હોટલ કરી છે સિંધુ ભવન પર. આ અમારી પહેલી હોટલ છે એઝ અ કંપની અને આ હોટલની યુએસપી એ છે કે અહીંયા છ હજાર સ્ક્વેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ છે અને રે- અમારી હોટલ હંડ્રેડ પર્સન્ટ વેજ છે.
ગ્રાહકોને કઈ રીતની અહીંયા સુવિધાઓ મળશે સ્ટે?
અહીંયા અહીંયા અડતાલીસ રૂમ છે અને અડતાલીસ રૂમ છે અહીંયા અને વેડિંગ પર્પઝ માટે બહુ સારી લોકેશન છે, કારણ કે બીજો રીઝન એ કે આ એરિયામાં, સિંધુ ભવન લોકેલિટીમાં અમારી રેન્જનો, આ રેન્જમાં આ પ્રોડક્ટ તમને નહીં મળે, એટલે પછી થોડાક પૈસા વધારે ખર્ચીને બધી આ રેન્જમાં આનાથી સારી હોટલ સિંધુ ભવન પર નથી. એ આપણી યુએસપી છે.
સર, બેન્ક્વેટ કેપેસિટી કેટલી છે સર?
બેન્ક્વેટ કેપેસિટી પાંચસોથી છસો લોકોની કેપેસિટી છે.
અને પ્રાઇસ રેન્જ શું રહેશે?
પ્રાઇસ રેન્જ બેન્ક્વેટનો તો એ તો વેરી કરતો રહે, કેટલા લોકો ઉપર ઇવેન્ટ છે, કેટલા લોકોનું એ છે.
અને રેસ્ટોરન્ટની કેપેસિટી કેટલી રહેશે?
રેસ્ટોરન્ટની કેપેસિટી સાઠથી સિત્તેર લોકોની છે, એટલે એ હોટલના ગેસ્ટ માટેની છે.
અને એની અંદર કયું કયું ફૂડ તમે પ્રોવાઈડ કરવાના?
મલ્ટી કુઝિન ફૂડ છે, ઇન્ડિયન, ઇટાલિયન, ચાઇનીઝ.